દોસ્તો, વિશ્વકર્મા નાસ્તા સેન્ટર આ દુકાન આવેલી છે લાતી બજારની બાજુમાં, જોઈ શકો છો. ત્યાં પકોડા, સમોસા અને ભજીયા મળે છે. અતુલભાઈ મિસ્ત્રીની દુકાન છે. બાજુમાં લચ્છી પણ તે વેચે છે. તેમની દુકાન છે. બહુ સરસ નાસ્તો મળે છે અહીંયા. જોઈ શકો છો, અતુલભાઈ બેઠા છે. શું છે અતુલભાઈ ભજીયાનો ભાવ?
પચીસ રૂપિયા, સો ગ્રામના પચીસ રૂપિયા.
પચીસ રૂપિયાના સો ગ્રામ, અઢીસોના કિલો. મરચાના, ડુંગળીના, બટેટાના બધાય ભજીયા અહીંયા મળે અને ગામ કરતાં સસ્તા મળે.
જામફળ, બટાકાની પૂરી, ગોટા કે ગોટા બનાવી ગયો, જે કયો એ બનાવી ગયો.
બપોર પછી દુકાન સાડા ત્રણ વાગ્યા પછી અહીંયા ખુલ્લી હોય. સવારે બસ સ્ટેન્ડ સામે એની દુકાન છે, ત્યાં ગાંઠિયા અને પકોડા મળે.
નાસ્તાની લાદી, ગાંઠિયા, સમોસા, પકોડા, ફાફડા, ખમણ.
નાસ્તો કરવા માટે ઉત્તમ સ્થળ લાતી બજારની બાજુમાં.